ભારતનો જાપાન સામે જોરદાર મુકાબલો. જણાવી દઉં કે એશિયન મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશિપ 2024ના ગ્રુપ સ્ટેજમાં ત્રીજા સ્થાને પૂર્ણ થયો. ભારતીય મહિલા હેન્ડબોલ ટીમે એશિયન મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશિપ 2024ના અંતિમ ગ્રુપ મેચમાં ભૂતપૂર્વ ચેમ્પિયન જાપાન સામે જોરદાર પ્રદર્શન કર્યું. જાપાન સામે ગોલ કરીને, જે આ ટુર્નામેન્ટમાં કોઈપણ ટીમે સૌથી વધુ ગોલ કર્યા છે, ભારત 48-15થી હારી ગયું. આ હારનો અર્થ એ છે કે ભારત તેમના ગ્રુપમાં ત્રીજા સ્થાને પૂર્ણ કરે છે અને હવે 5-8માં સ્થાન માટેની બ્રેકેટમાં રમશે. મનિંદર કૌરે ભારત માટે સ્કોરિંગની શરૂઆત કરી, જ્યારે ગોલકીપર નીના શીલે શરૂઆતમાં અનેક મહત્વપૂર્ણ બચાવ કર્યા. જો કે જાપાનની મજબૂત રક્ષણ અને ઝડપી હુમલાઓ ભારતીય ટીમ માટે વધુ પડ્યા. પ્રથમ હાફના મધ્યમાં સુષ્માના લાંબા અંતરના ગોલ અને ભવાની શર્માના સોલો પ્રયાસોએ પ્રેક્ષકોની પ્રશંસા મેળવી. હાર છતાં ભારતીય ટીમે સમગ્ર મેચ દરમિયાન ધીરજ અને નિર્ધારિતતા દર્શાવી. અન્ય મેચોમાં દક્ષિણ કોરિયાએ ચીનને 25-14થી હરાવીને ટુર્નામેન્ટમાં તેમની જીતની શ્રેણી વધારી. કઝાકિસ્તાને સિંગાપોર સામે 38-7નો વિજય મેળવીને તેમના આગળ વધવાનો માર્ગ સુનિશ્ચિત કર્યો.